સુરેન્દ્રનગરમાં પ્રથમ લંગર પ્રસાદ સેવા શરૂ કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ સુરેન્દ્રનગર ખાતે કોઈ ભૂખ્યું ન રહે તે હેતુથી લંગર પ્રસાદ સેવા શરૂ કરવામાં આવી છે. તો ગરમીના સમયે નાના અને મધ્યમ વર્ગના લોકોને બે સમયનું ભોજન મળે અને પેટની આંતરડી ઠરે આશ્રય સાથે લંગર શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે આ લંગરમાં રોજના 400 લોકોને જમવાનું પૂરું પાડવામાં આવી રહ્યું છે. તો મહત્વનું છે કે શહેરમાં કોઈ ભૂખ્યું ન રહે તેવા આશ્રય સાથે લંગર સેવા શરૂ કરાઈ છે. ત્યારે લંગરમાં પ્રેમ અને ભાવનાથી ભૂખ્યા લોકોને ભોજન પીરસવામાં આવે છે. કોઈનું ભૂખ્યું પેટ ઠારવું એ જ સૌથી મોટી સેવા ગણી લંગરમાં આવતા લોકોની સેવા કરવામાં આવે છે.
ધન બાબા નાનક. હસુભાઈ ટીકમભાઈ કટારિયા, પન્નામા ગ્રુપ, અત્યારે વિટ ગ્રુપ, જેના બે સંતાન જયેશભાઈ, રાજેશભાઈ અને ભવાની ગ્રુપ મારી પાસે 2-2.5 મહિના પહેલાં, 2-2.5 મહિના પહેલાં મારી પાસે રાજકોટ આવ્યા હતા કે અમારે જરૂરતમંદ લોકો માટે લંગર ચાલુ કરવો છે, અમારી જગ્યા પડી છે ત્યાં સુરેન્દ્રનગરમાં, તો થોડીસી તમે મને આઈડિયા આપો. તો હું ખાસ અહીંયા વિઝિટ કરવા આવ્યો તો થોડી લંગર માટે થોડી આઈડિયા જે કાંઈ, કારણ કે અમે ત્યાં રાજકોટમાં લંગર ચલાવીએ છીએ વર્ષોથી, આ રેસકોર્સ પાસે દુઃખ નિવારણ ગુરુદ્વારામાં લંગર ચલાવીએ છીએ. બીજું ખૂબ સેવા અને કોરોના વખતે અમે ખૂબ સેવા ત્યાં રોજના 15-20 હજાર પાર્સલ અમે ત્યાં રોજ સપ્લાય કરતા હતા જરૂરતમંદ લોકોને. તો મારે આ લોકો સાથે બહુ પુરાનો નાતો છે. 40 વર્ષથી અમારે એના દાદા સાથે, એના પિતાજી સાથે, હસુભાઈ પનામા ગ્રુપ સાથે બહુ જૂનો નાતો છે મારો. તો તે દિવસે હું ખુદ આવ્યો તો જોવા, મેં જોયું જૂનું બિલ્ડિંગ એની અહીં પડી હતી, ત્યાં સાફ સફાઈ કરીને આ લોકોએ કલર કરીને 8 દિવસમાં જલ્દીથી તૈયાર કરી અને આ લોકોએ જરૂરતમંદ લોકો માટે લંગર ચાલુ કરી દીધો છે. અને આજે 2 મહિનાથી અતૃપ્ત લંગર ચાલે છે. લગભગ 350-400 માણસો પેટ ભરીને નીચે બેસાડીને આ લોકો બહુ ભાવનાથી પ્રેમથી જમાડે છે. હું આ લોકોને શાબાશ આપું કે આ લોકોએ જે અહીંયા સુરેન્દ્રનગર અને આખો સિંધી સમાજ, સુરેન્દ્રનગરનો સિંધી સમાજ આ લોકો સાથે જોડાયેલ છે અને ખૂબ ભાવનાથી સેવા કરે છે અને આવી સેવા અતૃપ્ત કરતા રહે એવી મારી ભાવના છે. એવી મારા આ સંગતની આશીર્વાદ ખૂબ મળે છે અને દુઆઓ મળે છે. જે આ જગતમાં પેટ ઠારવું બહુ મોટી વસ્તુ છે, બહુ મોટામાં મોટો યજ્ઞ છે. આ બસ મારી ઈચ્છા છે કે આ લંગર સતત ચાલતો રહે અને વધતી સંગત વધતી જાય. વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ.
જી, હું Jayesh Kataria, Wheat Electric, Prem Electric, Panama group. અમે અહીંયા સુરેન્દ્રનગરની અંદર વાહેગુરુ લંગર સેવા શરૂ કરી છે. ગઈ શિવરાત્રિથી આ સેવા શરૂ છે, જે નિઃશુલ્ક ભોજનાલય તરીકે રોજના 400થી 450 માણસો અહીંયા આ પ્રસાદ લે છે અને આ પ્રસાદથી ઘણા બધા લોકોનું દુઃખ, દર્દ, જે કંઈ તકલીફો છે એ દૂર થાય છે.
અહીં રોજ કેટલા લોકો જમે છે?
અહીંયા જરૂરિયાતમંદ રોજના 350થી 400 લોકો રોજ પ્રસાદ લે છે.
જમવામાં શું શું આપો છો?
જમવામાં દાળ, ભાત, શાક, રોટલી અને ખાસ ગુરુનો કરાવ પ્રસાદ, અહીંયા શીરો પ્રસાદ રોજ આપવામાં આવે છે.
શીરો પ્રસાદ.
આજુબાજુની હોસ્પિટલોની પણ સેવા છે, શું છે?
આજુબાજુથી અહીંયા આ મેઇન તો કેવું છે કે આની જે જગ્યા છે એનું બહુ મોટું ઇમ્પોર્ટન્ટ છે. મલ્હાર ચોકની બાજુમાં દરજીની વાડી સામે આ જગ્યા આવેલી છે, જેથી અહીંયા નાનામાં નાના લોકો બી દરેક સાથે વ્હીકલ વગર બી અહીંયા પહોંચી શકે એવી આ જગ્યા છે. અને સવારે 11 વાગે અહીંયાથી, સવારે 10થી બપોરના 3 વાગ્યા સુધી આ અહીંયા લંગર પ્રસાદની સેવા ચાલુ હોય છે, નિરંતર ચાલુ રહે છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.